Brahmani sarees તમારા માટે સોફ્ટ સિલ્કમાં પાર્ટીવેર સાડી લઈને આવે છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સાડીનો પાલવ અને બ્લાઉઝ પીસ કોન્ટ્રાસ્ટમાં આવેલો છે. સાડીના પલ્લુમાં અને નીચે બોર્ડરમાં એકદમ હેવી મિરર વર્કનું કામ આવેલું છે. હું તમને બધી સાડી ખોલીને બતાવીશ તો જ તમને પૂરો ખ્યાલ આવશે. હવે આપણે બધા કલર જોઈ લઈએ. આ નેવી બ્લુ કલર છે, આ ચેરી રાણી, આ મહેંદી કલર, આ રેડ કલર, આ પેરટ ગ્રીન, આ ગાજર કલર અને આ યલો કલર. તમે મારી ચેનલ પહેલીવાર જોતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તો તમને રોજે રોજ ન્યૂ અપડેટ જોવા મળશે. હવે આપણે આ સાડી ખોલીને જોઈએ. આ ચેરી રાણી કલરની સાડીમાં મોરપીંછ કલરનો પાલવ આવશે, બોર્ડર પણ મોરપીંછ કલરની આવશે અને એનો બ્લાઉઝ પીસ પણ મોરપીંછ કલરનો આવશે. દેખો, કેટલો સરસ છે. કોન્ટ્રાસ્ટ પલ્લુ અને બ્લાઉઝ પીસના લીધે સાડી એકદમ સરસ લાગે છે. બ્લાઉઝ પીસમાં બાંધણીની પ્રિન્ટ છે. વિડીયો છેલ્લે સુધી જોજો તો જ તમને સાડીના બધા કલરનો ખ્યાલ આવશે. હવે આપણે આ બ્લુ કલરની સાડીમાં જોઈએ. આ બ્લુ કલરની સાડીમાં રેડ કલરનો પાલવ આવશે. દેખો, કેટલો સરસ પલ્લુ છે. પૂરી સાડી ખોલીને જોશું તો જ આપણને સાડીનો પૂરો અંદાજ આવશે. હવે આ પેરટ ગ્રીન કલરની સાડી જોઈશું. પેરટ ગ્રીન કલરની સાડીમાં રેડ કલરનો પલ્લુ આવશે. રેડ કલર પર થોડો ચેરી રાણી કલર આવશે. દેખો, કેટલો સરસ પાલવ છે. પાલવમાં બોર્ડર પણ એકદમ આરકાવાળી ખૂબ જ સરસ આવશે. દેખો, હવે આપણે બીજો કલર જોઈએ. આ યલો કલરની સાડી છે, એ ખોલીને જોઈએ. યલો કલરમાં રેડ કલરનો પાલવ આવશે. હું તમને ખોલીને બતાવું ફ્રેન્ડ્સ. દેખો, કેટલો સરસ પલ્લુ છે. પાલવના લીધે જ આખી સાડીનો લુક સરસ લાગે. હવે આપણે બીજો કલર જોઈએ. આ રેડ કલરની સાડી જોઈએ. રેડ કલરમાં બ્લુ કલરનો પાલવ આવશે. દેખો, ખુલ્લી સાડી કેટલી સરસ લાગે છે. કોન્ટ્રાસ્ટ પાલવના લીધે સાડીનો લુક જ કંઈક અલગ આવે છે. હવે આપણે આ મહેંદી કલર જોઈએ. મહેંદી કલરમાં મરૂન કલર પર થોડો કોફી કલરનો પલ્લુ આવશે. દેખો, કોન્ટ્રાસ્ટ પલ્લુના લીધે સાડી કેટલી સરસ લાગે છે. હવે આપણે એક છેલ્લી સાડી જોઈ લઈએ. આ ગાજર કલરની સાડી આપણે ખોલીને જોઈએ. ગાજર કલરની સાડીમાં યલો કલરનો પાલવ આવશે. હું આખી સાડી ખોલું, જુઓ કેટલી સરસ સાડી લાગે છે. ખૂબ જ સરસ ઉઠાવ છે સાડીનો.
કોન્ટ્રાસ્ટ પલ્લુ, બોર્ડર અને બ્લાઉઝ પીસના લીધે સાડીનો લુક જ કંઈક અલગ લાગે છે. મેં તમને સાતે સાત કલરની સાડી ખોલીને બતાવી દીધી છે. હવે જો તમને આમાંથી કોઈ કલર ગમે તો તમે તેનો સ્ક્રીનશોટ લઈને મારા વોટ્સઅપ નંબર પર સેન્ડ કરી શકો છો, તો તમારા એડ્રેસ પર સાડી કુરિયર થઈ જશે. સ્ટોક લિમિટેડ છે. આ સાડી તમે કોઈ ફંક્શનમાં પણ પહેરી શકો એટલી હેવી સાડી છે. હવે હું તમને આનો બ્લાઉઝ પીસ પણ બતાવી દઉં. દેખો, કેટલો સરસ બ્લાઉઝ પીસ છે. બ્લાઉઝ પીસમાં બાંધણીની પ્રિન્ટ આવશે, એના લીધે સાડીનો ઉઠાવ ખૂબ જ સરસ.